આજે વર્લ્ડ હેપીનેસ ડે છે, વિશ્વ ખુશી દિવસ, વિશ્વ સુખાકારી દિવસ. આપ સર્વેને હેપીનેસ મુબારક. હેપીનેસને લગતી મારી એક કવિતા આજે તમારી સમક્ષ રજૂ કરું છું. એકવાર અમને ભગવાન ઓનલાઈન થયા. અમને ખૂબ નવાઈ લાગી. અમે પૂછ્યું, ભગવાન તમે પણ કોમ્પ્યુટર ઉપર? મંદ મંદ હાસ્ય વેરીને ભગવાને કહ્યું કે વત્સ, અમે સાક્ષાત દર્શન આપવાનું બંધ કર્યું છે અને કોમ્પ્યુટર ઉપર આવવાની પ્રગતિ કરી છે. ભગવાને અમને કહ્યું કે માગ માગ માગે તે આપું. અમે ભગવાનને કહ્યું કે ભગવાન, અમારી પાસે ગૂગલ છે. આમ છતાં ભગવાને ખૂબ આગ્રહ કર્યો એટલે અમે વિચારમાં પડી ગયા કે શું માગીએ. પહેલો વિચાર એવો આવ્યો કે થોડાક શાકભાજી માગી લઈએ. પછી એમ પણ મન થયું કે પેટ્રોલ માગીએ, કોઈ મોંઘી બ્રાન્ડનો મોબાઈલ ફોન માગી લઈએ. પરંતુ એ પછી અમે માગ્યું, હે ભગવાન, અમને થોડુંક સુખ આપો, અમને થોડીક હેપીનેસ સેન્ડ કરો. ભગવાને નવાઈ પામીને કહ્યું કે હેપીનેસ તો તને જન્મતાની સાથે જ સેન્ડ કરેલી છે. જા, તારા એકાઉન્ટમાં જઈને તારું ઇનબોક્સ બરાબર ચેક કર, એમાં હેપીનેસની ફાઇલ ચોક્કસ હશે. હા, કદાચ એવું બન્યું હોય કે તારાથી જ ભૂલથી હેપીનેસની ફાઇલ ડિલીટ થઈ ગઈ હોય તો તું તેને રિસ્ટોર કર. કોઈ એરર કે વાયરસ આવી ગયું હોય અને હેપીનેસની ફાઇલ ઉડી ગઈ હોય તો એને યોગ્ય રીતે પાછી લઈ આવ. અને પછી ભગવાને કહ્યું, અને જો તે હેપીનેસની ફાઇલ કોઈને ફોરવર્ડ કરી હશે તો સેન્ટ મેનુમાં જા અને ત્યાંથી પાછી લઈ આવ. આમ કહીને ભગવાન ઓફલાઈન થઈ ગયા અને અમે હેપીનેસ એટલે કે સુખ સાથે, ખુશી સાથે, આનંદ સાથે ઓનલાઈન થઈ ગયા.